અકબર બાદશાહના દરબારના નવરત્નમાંના એક રત્ન સુપ્રસિદ્ધ ગાયક તાનસેનજી એકવાર બ્રજમાં આવ્યા હતા. શ્રી ગુસાઈજી તાનસેનના કીર્તન શ્રવણ કર્યા. તાનસેન પણ શ્રી ગુસાઈજીના સેવક છે અને તે સમયે ગોવિંદ સ્વામી પણ ત્યાં કીર્તન કરી રહ્યા હતા. શ્રી ગુસાઈજીએ તાનસેનના કીર્તનને શ્રવણ કરીને પાંચસો સુવર્ણ મુદ્રા ભેટમાં આપી અને સાથે એક કોડી પણ આપી. તાનસેનને બડું આશ્ચર્ય થયું અને રહસ્ય પૂછતા શ્રી ગુસાઈજીએ ખુલાસો કર્યો, તાનસેન, તમે દરબારી ગાયક છો અને બાદશાહને ખુશ કરવા માટે ગાન કરો છો, તેથી તમને પાંચસો સુવર્ણ મુદ્રા આપી. પરંતુ ગોવિંદદાસ જે પ્રભુને ખુશ કરવા માટે ગાન કરે છે તેમની સામે તમારી ગાયન કલાની કિંમત કોડી સમાન છે. તો યદ્યપિ તાનસેન નવરત્નોમાંના એક છે અને અતિ સુંદર ગાન પણ કરતા હતા, પણ શ્રી ગુસાઈજી ભક્ત રત્નોના પરીક્ષક છે, માટે આપે ગોવિંદદાસના ગાનને ઉત્તમ ગણાવ્યું અને તેથી તાનસેનને સુવર્ણ મુદ્રાની સાથે એક કોડી આપી. તો આ રીતે આપ સર્વાત્મ ભાવ વિનાના અને સર્વાત્મ ભાવવાળા ભક્તોને અલગ અલગ તારવે છે અને તેમના અધિકાર પ્રમાણે તેમને ફલનું દાન કરે છે. ભક્તરત્ન પરીક્ષકાય નમઃ. શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી ગુસાઈજી પારમ દયાલ કી.